લીલી વાડી. મિત્રો, રમેશભાઈ સાંજે ઘરે આવ્યા. મીનાબેન પાણીનો ગ્લાસ લઈને ઊભા રહ્યા. દરરોજની જેમ રમેશભાઈએ હસીને ગ્લાસ હાથમાં ન લીધો. તે વિચારમાં ડૂબેલા હતા. મીનાબેને પૂછ્યું, શું વિચારમાં છો? કાલથી શું કરશો? એ રમેશભાઈ એ જવાબ આપ્યો, હા, એ જ વિચાર કરું છું. ખાનગી કંપનીમાં જોબ હતી એટલે પેન્શન પણ ન આવે અને પ્રોવિડન્ટ ફંડ બંને દીકરાઓના લગ્નમાં વાપરી નાખ્યું. આ મોંઘવારીમાં આપણા બંનેનો ખર્ચ પૂરો કરવા બે છેડા ભેગા કરવા પડે તેમ છે. મને બહુ ઈચ્છા હતી કે તને ચાર ધામ યાત્રા કરાવીશ, એમ કહી ગળગળા થઈ ગયા. મીનાબેને તેમને દિલાસો આપ્યો કે હવે શરીર જ ઘસાઈ ગયું છે તો જાત્રા કયાં કરવા જઈશું? તમે દિલ છોટું ન કરો. ભગવાન જેમ રાખશે તેમ રહીશું. આપણે એવું કરીએ, બંને દીકરાઓને બોલાવીએ. આપણી લીલી વાડી જ છે, તે લોકો કોઈ તોડ પાડશે. બંને દીકરાઓ મયંક અને સપન અમદાવાદમાં અલગ અલગ રહેતા હતા. બંનેને બોલાવ્યા એટલે તરત આવી ગયા. બંને દીકરાઓ આવવાના હતા એટલે મીનાબેને હોંશેથી પૂરણપોળી, બટેકાનું રસાવાળું શાક, ભજીયા, દાળ ભાત બનાવેલા. મયંક અને સપન બંને તો એટલા ખુશ થઈ ગયા જાણે કેટલાય સમયથી આવું ટેસ્ટી જમ્યા ન હોય. મીનાબેન પણ બહુ ખુશ થયા. સાંજે બધા બેઠા એટલે મયંકે પૂછ્યું, પપ્પા, તમે કેમ એકદમ અમને બોલાવ્યા? રમેશભાઈએ થોડા સંકોચ સાથે બોલ્યા, બેટા, હું હવે રિટાયર થયો છું. મારો પગાર આ મહિનેથી નહીં આવે. પેન્શન તો મળવાનું જ નથી. પ્રોવિડન્ટ ફંડ તો તમારા બંનેના લગ્નમાં વપરાઈ ગયું. હવે અમારા બંનેના ઘર ખર્ચનું શું કરવું એ સમજાતું નથી. તમે કોઈ સુઝાવ આપો. બંને ભાઈઓ થોડી વાર કંઈ બોલ્યા નહીં. થોડી વાર પછી મયંક બોલ્યો, અમે બંને રાત્રે થોડી ચર્ચા કરીને કાલે જણાવીએ.
એમ કહી ઊભા થઈ ગયા. મીનાબેન અને રમેશભાઈને નવાઈ લાગી કે મા બાપથી છુપાવીને શું ચર્ચા કરવી હશે? બીજા દિવસે સવારે ચા નાસ્તો પતાવી મયંક બોલ્યો, પપ્પા, એવું કરીએ, આ ઘર વેચીને તમે અમારી સાથે રહેવા આવી જાઓ. આ ઘરના જે રૂપિયા આવે તેને FD કરાવી નાખીએ. તેમાંથી તમારો ખર્ચો, તમારે જાત્રા કરવી, હરવું ફરવું વગેરે તમારા મન ફાવે તેવી રીતે કરજો. બંને જણા બહુ જ ખુશ થઈ ગયા. ચાલો છોકરાઓ સાથે રહેવાનું મળશે. અહીં એકલા રહીને શું કરત? આમેય હવે શરીર ઘસાઈ ગયું છે તો થોડો આરામ મળશે. છ એક મહિનામાં ઘર સારા ભાવે વેચાઈ ગયું. રૂપિયા ફિક્સ ડિપોઝિટમાં બંને ભાઈઓના નામે મૂકી દીધા. જ્યારે ઉપાડવા હોય ત્યારે ઉપાડી શકે. રમેશભાઈને બેંકમાં જવા આવવાની જફા નહીં. રમેશભાઈ અને મીનાબેન અમદાવાદ શિફ્ટ થયા. મોટા દીકરા મયંકને ત્યાં રહેવા ગયા. તેમનો 3 રૂમનો ફ્લેટ હતો એટલે એક રૂમ તેના માટે ફાળવ્યો. મયંકને એક દીકરો અને એક દીકરી હતી. પલાશ અને તન્વી બંને હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા હતા. બંને ભાઈ બહેનને એક રૂમ ફાળવ્યો તેથી બંનેના મોં બગડ્યા હતા. બંને વચ્ચે ઝઘડાઓ થવા માંડ્યા. એકને રાત્રે સૂવું હોય તો બીજાને વાંચવું હોય, એકને મ્યુઝિક સાંભળવું હોય તો બીજાને વાંચવું હોય. મયંક અને સોનલ પાસે ઝઘડા લઈને આવે. બંને જણા આખા દિવસના થાકેલા હોય એટલે બંને પર ગુસ્સો થાય. આ સાંભળીને રમેશભાઈ અને મીનાબેન સંકોચાયા કરે, અમારા લીધે છોકરાઓ હેરાન થાય છે. જમવામાં એવું થાય કે મયંક ઓફિસની કેન્ટીનમાં જમી લે. બંને બાળકો સ્કૂલમાં જમીને આવે એટલે સોનલને સવારની રસોઈ કરવાની ન રહેતી. એ સાંજની રસોઈ જમી લેતી. સોનલને હવે સવારની રસોઈની જવાબદારી આવી એટલે થોડી ચીડાયેલી રહેતી હતી. ધીમે ધીમે તેણે કોઈને કોઈ બહાને રસોઈ મીનાબેન પર છોડી દીધી અથવા સાંજની વધેલી રસોઈ જ પીરસી દેતી. રમેશભાઈને બહુ ફાવતું નહીં પણ ચૂપચાપ જમી લેતા. મયંક પણ ધીમે ધીમે તેમની સાથે વાતો કરવાનું ટાળવા લાગ્યા. સોનલ સતત ગુસ્સામાં રહેવા લાગી. બંને એ વિચાર્યું કે હમણાં આપણે સપનના ઘરે રહેવા જઈએ. આમેય 6 મહિના થઈ ગયા છે. રમેશભાઈએ મયંકને કહ્યું, મયંક, અમે સપનને ત્યાં થોડા સમય રહેવા જઈએ તો તું બેંકમાંથી 25,000 ઉપાડી દેજેને. મયંક બોલ્યો, પપ્પા, આ વખતે પલાશ અને તન્વીની ફી ભરવામાં બધા ભરાઈ ગયા, આવતા મહિને આપીશ. બંને ચૂપ થઈ ગયા. મયંક ગાડીમાં સપનને ત્યાં મૂકી ગયો. સોનલ કે મયંક, તમે ક્યારે આવશો કે વહેલા આવી જજો એવું વિવેક પૂરતું પણ ન બોલ્યા. સપનને સોસાયટીમાં બંગલો હતો. એકદમ હાઈફાઈ સોસાયટી હતી. સપનની પત્ની નિકિતા બેંકમાં જોબ કરતી હતી અને ઊંચી પોસ્ટ પર હતી. તેને સતત વર્કલોડ રહેતો હતો. સપનના ઘરે પહોંચ્યા ત્યારે નિકિતા બેંકમાં જવા નીકળી ગઈ હતી. સપન પણ જવાની તૈયારીમાં હતો. જલ્દી જલ્દી બંનેને મળીને મયંક સાથે નીકળી ગયો. ઘરમાં એક શાંતા બેન હતા, તે ઘરનું ધ્યાન રાખતા અને સપનની દીકરી પરી કેજીમાં હતી, તેને સાચવતા. 12 વાગે પરી આવી દાદા દાદીને જોઈ ને તેમને વળગી પડી. બંને ખુશ થઈ ગયા. ચાલો અહીં તો વહાલ મળ્યું. મોડેથી સાંજે સપન અને નિકિતા આવ્યા. નીતાબેન તો ઘરમાં કંટાળી ગયા. સાંજે તેને થયું થોડી વાતો ચીતો કરશે, પણ આવીને પગે લાગી પોતાના રૂમમાં જતા રહ્યા. નીતાબેન નિરાશ થઈને રમેશભાઈને વાત કરવા ગયા કે આવીને તરત બંને રૂમમાં ભરાઈ ગયા છે. પરી તો દાદા દાદીને છોડતી જ નહોતી. બપોરે તેને 2 કલાક સૂવાનું અને સાંજે ડાન્સિંગ ક્લાસમાં જવાનું રહેતું. આવવા જમવા જવામાં તેને 2 કલાક પસાર થઈ જતા એટલે પરીની કંપની ઓછી મળતી. નિકિતા મોડર્ન હતી. તેને સાસુ સસરાની રહેણી કહેણી જૂનવાણી લાગતી. તે બંનેને સોસાયટીમાં સાંજે બધા બહાર બેસી વાતો કરતા હોય તો ત્યાં જવાની ના કહેતી કે તમારું વર્તન હાસ્યાસ્પદ લાગે છે. તેથી નીતાબેનને જેલમાં પુરાઈ ગયા જેવું લાગતું. થોડા જ સમયમાં બંને માનસિક તણાવમાં આવી ગયા. રમેશભાઈએ બંને દીકરા અને વહુઓને બોલાવ્યા. રમેશભાઈ કટાક્ષમાં કહ્યું, અમે તમારા બંનેને ત્યાં રહ્યા, તમારા બંનેનો પ્રેમ જોઈ લીધો, બહુ જ સરસ.
આગતા સ્વાગતા કરી. તમે નાના હતા ત્યારે તમને ગમતી હોસ્ટેલમાં લઈ જતા, વેકેશનમાં હિલ સ્ટેશન પર લઈ જતા, એ બધું તમે ભૂલી ગયા છો. મેં જે ગામનું ઘર વેચ્યું છે તેના જેટલા રૂપિયા બચ્યા છે એ તમને વારસામાં આપી દીધા છે. અમે અમારો રસ્તો કરી લેશું. બંને દીકરાઓ જખવાઈ ગયા. રૂપિયા માટે બહાના બતાવવા માંડ્યા. સપને કહ્યું, મેં બિઝનેસમાં રોક્યા છે, વરસ પછી મને મળશે. આમ બંને દીકરાઓ રૂપિયા આપવાની આનાકાની કરવા લાગ્યા. રમેશભાઈ અને નીતાબેન સમજી ગયા કે બંને દીકરાઓની દાનત બગડી છે. બીજે દિવસે વહેલી સવારે ઘર છોડીને જૂનાગઢની બસમાં બેસી ગયા. ત્યાં એક ધર્મશાળામાં ઉતર્યા. ત્યાંના મેનેજર પાસે જઈને કહ્યું, સાહેબ, હું વખાનો માર્યો અહીં રહું છું. જો મને કોઈ જગાએ હિસાબનીસની નોકરી મળે તો કહેજોને. મેનેજરે કહ્યું, અરે અહીં જરૂર છે કાકા, તમે બોલતા નથી? આજથી આ ધર્મશાળાનો હિસાબ તમે સંભાળો. હું તો થાકી ગયો છું. તમને પગાર ઉપરાંત અહીં રહેવાનું અને જમવાનું ફ્રીમાં થશે. રમેશભાઈએ બંને દીકરાઓને ફોન કરી જણાવી દીધું કે અમારે અમારી જગ્યાએ ગોઠવાઈ ગયા છીએ. અમને રૂપિયાની જરૂર નથી. અમને શોધશો નહીં. જો ભગવાનની મરજી હશે તો તારી માને ચારધામની જાત્રા કરાવીશ. રમેશભાઈ અને નીતાબેન ધર્મશાળામાં સરસ ગોઠવાઈ ગયા અને આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.